રાજકોટ મહાનગરપાલિકામાં કૌભાંડ કરવું કાંઈ નવાઈની વાત નથી દરરોજ નવા કૌભાંડો આવે છે આજે સમ નિમ્ન કક્ષાનું છેલ્લામાં છેલ્લી ક્વોલિટીનું કહેવાય કે શમશાના લાકડા લાકડાનું જો પાંચ ગાડીઓ લાકડા અહીંયા નથી આવ્યા તેમ છતાં એ લોકો કોર્પોરેશન કે પાંચ ગાડી લાકડા આવ્યા એ હકીકતમાં બહુ શરમજનક બાબત છે આમાં રાજકારણ ન કરવું જોઈએ પણ એક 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 વ્યક્તિ તરીકે દુઃખ થાય છે કે આવી નિમ્ન કક્ષાનું ભ્રષ્ટાચાર આ શાસકો અને અધિકારીઓ કરતા હોય ત્યારે આપણને શરમ પણ લાગે છે અને દુઃખ પણ થાય છે કે કમસે કમ શમશાનને તો છોડો તમે નદીઓ ખાઈ જાઓ ડેમ ખાઈ જાઓ પુલ ખાઈ જાઓ રોડ ખાઈ જાઓ પણ શમશાનને તો ન ખાઓ તરફથી કઈ પ્રકારની રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને અમે લેખિતમાં જાણ કરશું આવેદનપત્ર આપીને કહીશું કે તમે આની વિજિલન્સ તપાસ સોંપો કારણ કે આવા કૌ આ વર્ષ કેટલા વર્ષોથી આ કૌભાંડ ચાલે છે આજે બહાર આવ્યું તો ખબર પડે આવું કેટલા વર્ષથી ચાલતું હશે એની તપાસ થવી જોઈએ ઓપરેશન અગર પૂરો હોય તો અમને દઈએ છઠ પછી પંદર દી પહેલાંનો કે અમે અહીંયા નાખી ગયા લાગ્યા તો મને પૂરાવો દઈએ પણ છઠ પછી તો શમશાન જ સાતમ નદી ડૂબેલું હતું અમે ખુદ આવી નહોતા આગતા અહીંયા અને અમે એને ચીઠી એને બાપુનગર બુપ્તીધામની પહોંચ આપી કે કોને મોકલાવ્યું કોનું નામ ક્યાંથી આવ્યું ફોન નંબર અંધુ મોકલાવે કોર્પોરેશનના અધિકારી તેવું દાવો કરી રહ્યા છે કે અમારી પાસે પણ ચિઠ્ઠીઓ છે આ કોઈ અમને બતાવે તો અહીંયા કરી જાય કન્ફર્મ તમને લાગે છે કઈ પ્રકારનું ક્યાંક અને આ જી છે એ લાકડું એ અમારે હોપનું હે ગોગોંડો રોડ ઉપર નવું બિલ્ડિંગ પર જૂના લાકડા હતા એ એને ને કામ જેતપુર લાગે તે તોડીએ એવાય ભાઈ એને થઈ ગયા પંદર દિ પછી એક પણ ગાડી આવી નથી લાગે તપાસ થવી જોઈએ સમગ્ર મામલે ઈ સાહેબ હવે આમાં તો તમે ઓછિંતા ના આવ્યો મને કઈ ખબર ન પડતી આમાં એટલે હોય અમે આ કીધું